નર્મદા જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા આપતી વિદ્યાર્થીનીએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું છે. મૂકબધિર એટલે કે બોલવા સાંભળવામાં અસમર્થ હોવા છતાં ચિત્રવાડી ગામની જશોદા ધોરણ દસની પરીક્ષા આપી રહી છે, ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર કિરણ પટેલ દ્વારા જશોદાને હૂંફ અને સાંત્વના આપીને પરીક્ષા વર્ગમાં બેસાડવામાં આવી હતી.
સાંભળી શકતી નથી, બોલી પણ શકતી નથી, એવી દીકરી પરીક્ષા આપવા આવી હતી. દીકરીનો કોન્ફિડન્સ જોઈને ખૂબ જ આનંદ થયો. ખૂબ સારી તૈયારી સાથે એ પરીક્ષા આપવા આવી રહી હોય એવું લાગતું હતું. મને લાગે છે કે દીકરીને એવા કોઈ પાસિંગ રેશિયાની જરૂર બી નહીં પડે, એ ખૂબ સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થશે.
બધિર વિદ્યાર્થીની છે કે જે સાંભળી શકતી નથી અને બોલી શકતી નથી, છતાં પણ પોતાના ઉપર તૈયારી કરીને ખૂબ સારી રીતે પરીક્ષા આપે છે. આ જે વિદ્યાર્થીની છે એ અન્ય વિદ્યાર્થીઓને માટે એક પ્રેરણારૂપ છે, કેમ કે સાંભળી શકતી નથી છતાં પણ એ પોતાના ઈશારાઓથી સમજી શકે છે, લખી શકે છે, પેપર વાંચીને ખૂબ સારી પરીક્ષા આપે છે.